નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્લ્ડ કપ ચેમ્પિયન રાધા યાદવે વડોદરા મહાનગરના કમિશનર સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ચેમ્પિયન બનેલી ભારતીય મહિલા ક્રિકેટ ટીમની ઓલરાઉન્ડર ખેલાડી રાધા યાદવ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી, જે અંતર્ગત સ્પોર્ટ ક્ષેત્રે ઊંચાઈ સર કરવા ઈચ્છતી દરેક દીકરી માટે ગર્વની ક્ષણ છે તેમ અરુણ મહેશ બાબુએ જણાવ્યું છે. તો મહિલા ખેલાડીઓમાં સ્પોર્ટ્સ પ્રત્યે વધુ રુચિ વધશે અને તેઓ ભારત દેશ માટે યોગદાન આપશે તેવો પ્રયાસ પાલિકા તરફથી કરવામાં આવશે તેમ પણ તેમણે ઉમેર્યું છે. તો વધુમાં વડોદરા શહેરની દીકરી વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની એ અમારા માટે ગર્વની ક્ષણ છે. વડોદરા શહેરમાં આવનાર દિવસમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર વેગ આપવામાં આવશે તેમ તેમણે જણાવ્યું છે. તો બીજી તરફ વર્લ્ડ કપ ચેમ્પિયન રાધા યાદવે જણાવ્યું છે કે મહિલાઓને ક્રિકેટ રમવા આગળ આવવું જોઈએ. તો સાથે જ વડોદરાવાસીઓના પ્રેમ અને સન્માનનો અભિવાદન પણ સ્વીકાર્યો છે. વડોદરાના કારેલીબાગ સ્થિત એકેડેમીમાં તેના કોચ મિલિંદ વરાડેકર પાસે તેઓ ટ્રેનિંગ લેતી હતી. તો વધુમાં રાધા યાદવ શું કહી રહી છે, ચાલો સાંભળીએ.
कुछ नहीं सर, यही कॉन्ग्रेचुलेट करने के लिए मुझे बुलाए, वो बहुत ही अच्छा लगा मुझे, बहुत ही स्पेशल फील हुआ, तो बहुत खुश हूँ।
महिला क्रिकेट अभी आगे आ रही है, तो महिलाओं को क्या संदेश?
यही संदेश है, आप जो भी स्पोर्ट खेलना चाहते हो उसके लिए पूरी जी जान से खेलिए। हम सब आपके साथ हैं और I am sure हमको देख के सारी लड़कियां इंस्पायर हुई होंगी, तो बिंदास खेलो, सब हेल्प करेंगे आपको।
प्रधानमंत्री के साथ आपकी मुलाकात कैसी?
बहुत ही स्पेशल था, बहुत हम्बल थे वो। सारे क्वेश्चंस किए उन्होंने, कैसा रहा, कैसा रहा कैंपेन वगैरह और क्या हार्डशिप्स फेस करने को आए, तो I think बहुत अच्छा था कॉन्वर्सेशन।
जीतने के बाद कॉन्फिडेंस कैसा?
<laughs> सी, जीतने के बाद तो अच्छा ही रहता है कॉन्फिडेंस, बट जब भी हम हारे थे 3 मैच, उसके बाद जो हमने एकता दिखाई है ड्रेसिंग रूम में और ऑफ the field भी, वो काफ़ी स्पेशल था। तो I think उसी वजह से भगवान ने हमको ये ट्रॉफी दी है।
कल सीएम के साथ मुलाकात हुई, क्या चर्चा हुई सीएम के साथ?
यही कॉन्ग्रेचुलेट किया उन्होंने और आगे बढ़ो ऐसे उन्होंने बोला और होपफुली हम आगे और अच्छा करेंगे और एक वर्ल्ड कप लाएंगे।
कोच बड़ौदा के?
कोच बड़ौदा के?
नहीं, मैं
नहीं, सो मिलिंद अंकल मेरे गाइडेंस के लिए है और कोच तो मेरे सूरज तिवारी है, वो पूरा बैटिंग का मेरा देखते हैं और बॉलिंग के लिए कोई और है। सो मतलब उनको भी मैं पूरा thank you कहना चाहती हूँ। उनकी वजह से पूरा उनका जो सपोर्ट था, without them it's not possible. तो या।
देश की लड़कियों को क्या
बोला तो भैया, <laughs> देश की लड़कियों को यही मैसेज है कि आप अगर स्पोर्ट्स खेलना चाहते हो, जी जान से खेलो, आपको सब हेल्प करेंगे।
બેસિકલી શુભેચ્છા મુલાકાત હતી. પ્રાઉડ મોમેન્ટ છે બરોડા માટે કે બરોડાની દીકરી વર્લ્ડ કપ ચેમ્પિયન બનીને અહીંયા પધાર્યું છે. જે દિવસનું એમની શોભાયાત્રા ત્યાં, I was not here, I was out of town, એટલે હું પાર્ટિસિપેટ નથી કરી શક્યો. પણ અમને લાગણી હતી કે એમને કંગ્રેચ્યુલેટ કરવું જોઈએ. ખાસ કરીને દીકરીઓ માટે એક પ્રોત્સાહન છે. વડોદરાની રમતગમતમાં ઇન્વોલ્વ તમામ દીકરીઓ અને ગર્લ્સ માટે આ એક પ્રોત્સાહન છે, ફક્ત ક્રિકેટ નથી, તમામ ગેમ્સ માટે. એટલે એમને પ્રોત્સાહન આપતા અમને અભિનંદન પણ પાઠવ્યું છે અને એમની ગ્રોથ માટે ક્રિકેટ અથવા એમની પરફોર્મન્સીસ ઇમ્પ્રૂવ કરવા માટે વડોદરા તરફથી જે પણ સહયોગ જોઈએ એ પણ અમે સિટી તરફથી કરી આપવા માટે એમની આજે કીધું છે. એટલે આવનારા દિવસોમાં આપ જાણો છો કે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર પણ વડોદરા સિટીમાં અત્યારે વેગ આપી રહ્યા છે. અલગ અલગ sports complexes, sports stadiums, cricket ground બધું અમે તૈયારી કરી રહ્યા છે. આવનારા 2થી 2.5 વર્ષની અંદર તૈયાર થશે અને આપ જાણો છો કે ગુજરાત સ્પોર્ટ્સ માટે ઘણું બધું અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. આશા રાખીએ કે વડોદરા પણ આ જ દિશામાં આગળ વધશે, જેથી કરીને એક સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સાથે ખેલાડીઓનું પણ એક મંચ મળે. એ દિશામાં વડોદરા આગળ વધી રહ્યા છે ત્યારે રાધા યાદવને અમે સન્માન કર્યા અને એમના જોડે ચર્ચા વિમર્શ કરી અને ફ્યુચર માટે એમની જે સપોર્ટ જોઈએ સિટી તરફથી અને સિટી ગવર્મેન્ટ તરફથી કરવા માટે એમને અમે સપોર્ટ આપ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.